Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું બાળકો માટે અને નાસ્તામાં ખવાય એવા ટેસ્ટી dudhi na dhokla. અહીંયા આ dudhi na dhokla એટલા સોફ્ટ એટલે એટલા જ ખાવાની મજા આવે છે. એકદમ હેલ્ધી વર્ઝન છે, બાળકોને ખૂબ જ મજા આવશે ખાવાની. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. અને આ કેવી રીતે બનાવવા એ હવે જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા તમારે દૂધી લઈ લેવાની છે, જેને આવી રીતે તમારે રફલી ચોપ કરી લેવાના છે. પછી તમારે આ દૂધીને આવી રીતે એક મિક્સર જારના બાઉલમાં લઈ તમારે બધા દૂધીના ટુકડાને આવી રીતે એડ કરી દેવાના છે. જેટલા તમારા આવે એટલા જ તમારે આમાં એડ કરવાના. આવી રીતે દૂધી તમારી મિક્સર જારના બાઉલમાં લઈ લો. પછી તમારે આની અંદર પાંચથી છ લીલા મરચાંના ટુકડા એડ કરવાના છે. અહીંયા મેં થોડાક તીખા લીધેલા છે અને થોડાક મોરા લીધેલા છે. તમારે જે લેવા હોય ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. પછી આપણે આની અંદર ચારથી પાંચ કળી આપણે લસણની લઈશું. જો તમે અહીંયા લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ જો લસણ ખાતા હોય તો આ ઢોકળાની અંદર તમે જરૂરથી એડ કરજો, બહુ જ સરસ લાગે છે. પછી એક મીડિયમ ઇંચનું આદુનો ટુકડો એડ કરીશું આપણે. હવે આપણે આને પાણી વગર જ ગ્રાઇન્ડ કરવાનું છે અને ગ્રાઇન્ડ કરતી વખતે તમારે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરવાનું છે અને એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની આપણે, એટલે ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા આપણે આ રીતનું ગ્રાઇન્ડ કરીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો અધકચરું તમારે ગ્રાઇન્ડ કરવાનું. હવે આપણે આ બધી જ મિશ્રણને આપણે એક વાસણમાં લઈ લઈશું. હવે આની અંદર આપણે એક કપ જેટલું રવો લેવાનો છે. અહીંયા તમારે ઝીણો રવો લેવાનો છે. જો તમારી પાસે મોટો રવો હોય તો એને એક વખત મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને યુઝમાં લેવાનો. આવી રીતે તમારે એકથી દોઢ કપ જેટલો રવો લઈ લેવાનો. પછી આની અંદર અડધીથી ઓછી આપણે ચણાનો લોટ એડ કરીશું. અહીંયા ચણાનો લોટ તમારે રવા કરતાં પા ભાગનું લેવાનું રહેશે, એટલે માપ તમારે ખાસ ધ્યાનથી લઈને કરવાનું. હવે આપણે આને વધારે હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો નાચનીનો લોટ લીધેલો છે. અહીંયા નાચનીનો લોટ તમારા બાળકો માટે બહુ જ સારો છે, તમે જરૂરથી એડ કરજો. તમારી પાસે જો નાચનીનો લોટ ના હોય તો તમે જુવારનો લોટ, બાજરીનો લોટ, મકાઈનો લોટ, જે બી તમારે લોટ એડ કરવો હોય અહીંયા તમે એડ કરી શકો છો અને ઓછો વધતો બી તમે અહીંયા કરી શકો છો. હવે અહીંયા નાચનીનો લોટ લઈ લીધા પછી તમારે આની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું.
મીઠું એડ થઈ જાય પછી એક ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. પછી પિંચ ઓફ જેટલી આપણે હળદર એડ કરવાની છે. અહીંયા હળદર આપણે ખાલી કલર પૂરતો જ એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. પછી આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દહીં એડ કરીશું. દહીં અહીંયા તમારું થોડુંક ખાટું અને થોડુંક મોરું હોય એવું લેવાનું છે. બહુ ખાટું દહીં તમારે અહીંયા યુઝમાં નથી લેવાનું. અને આપણે આમાં અડધી લીંબુનો રસ એડ કરી દઈશું. અહીંયા તમારે થોડુંક લીંબુનો રસ એડ કરવાથી આ ઢોકળામાં ખાટો મીઠો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમે જરૂરથી એડ કરજો. હવે આ બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમારે પહેલાં પાણી વગર જ બધું મિક્સ કરવાનું. પાણીનો ઉપયોગ જરા બી તમારે પહેલાં નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે અહીંયા ઢોકળાનું બેટર સરખું કરવા માટે તમારે અડધીથી ઓછું વાટકી પાણી એડ કરવાનું છે. શરૂઆતમાં પાણી તમારે ખાસ ધ્યાન રાખવાનું, યુઝ નહીં કરવાનું. જરૂર પૂરતું જ તમારે આમાં પાણીનો ઉપયોગ કરવાનો છે. પાણીનો અહીંયા ઉપયોગ કર્યા પછી આ રીતે તમારે જે રીતે આપણે ઢોકળાનું બેટર હોય છે એના કરતાં થોડુંક જાડું બેટર આપણે બનાવીને રેડી કરવાનું છે. જો તમે આમાં પહેલાંથી જ પાણીનો ઉપયોગ કરશો તો તમારું અહીંયા બેટર બહુ જ ઢીલું થઈ જશે અને ઢોકળા તમારા અહીંયા સારા એવા નહીં બને. આવી રીતે સરસ તમારું મિક્સ થઈ જાય પછી તમને લાગે તો થોડુંક પાણી હજી એડ કરવાનું. હું અહીંયા બીજી બે ચમચી જેટલું પાણી એડ કરું છું અને જે રીતે આપણે ઢોકળાનું બેટર હોય છે એના કરતાં આપણે થોડુંક જાડું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. આ રીતે સરખું તમારે પાણીની અંદર આ બેટરને મિક્સ કરી દેવાનું. તમે જોઈ શકો છો, આ રીતે તમારું લચકા પડતું બેટર હોવું જોઈએ. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે પડે છે. આ રીતનું તમારે બેટર બનાવીને રેડી કરવાનું. હવે આપણે અહીંયા ઢોકળા સરસ એ ફૂલે એની માટે આપણે અડધી ચમચી જેવું ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. તમારે આમાં મીઠા સોડા એડ કરવા હોય તો કરી શકો છો. પછી આને એક્ટિવ કરવા માટે આપણે એક ચમચી જેવું ઈનો ઉપર પાણી એડ કરીશું અને સરસ રીતે હલાવી લઈશું. અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી આપણું અહીંયા બેટર ઢોકળા માટે રેડી થઈ ગયું છે. તો આ બેટરને આપણે જે ઢોકળાની થાળી હોય છે એને પહેલાંથી મેં ગ્રીસ કરીને રેડી કરી લીધી છે તેલથી. હવે આપણે આ થાળીની અંદર બેથી ત્રણ ચમચા જેટલું જે આપણે દૂધીનું બેટર બનાવીને રાખ્યું છે ઢોકળા માટે એ આપણે આમાં એડ કરી દઈશું. જેટલી તમારે સાઇઝમાં ઢોકળા બનાવવા હોય, જાડા પતલા, એ પ્રમાણે તમારે અહીંયા બેટર એડ કરવાનું. હું મીડિયમ સાઇઝના બનાવું છું એટલે બેથી ત્રણ ચમચા જેટલું જ બેટર એડ કરું છું. આ રીતે બધું જ બેટર તમારે એડ થઈ જાય પછી તમારે આ થાળીને આવી રીતે થપથપાવી દેવાની એક વખત, જેથી બેટરની અંદર એર બબલ્સ થયા હશે એ નીકળી જશે.
હવે આપણે આના ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. તમે જો નાના બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું પાવડર તમારે સ્કીપ કરી દેવાની. આ રીતે તમારે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ થઈ જાય પછી તમારે ઢોકળાની થાળી સ્ટીમ કરવા આપણે મૂકી દઈએ. તો મેં અહીંયા પહેલાંથી સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પછી આપણે ધીરેથી ઢોકળાની થાળીને આ રીતે મૂકી દઈશું. આવી રીતે તમારી બંને ઢોકળાની થાળી મૂકી દેવાની અને પછી ઢાંકણું બંધ કરીને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે આને દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. દસેક મિનિટ જેવું થાય એટલે આપણે આ ઢોકળાની થાળીને હવે ખોલીને જોઈ લઈશું. તમે અહીંયા જોઈ શકો છો કે આપણા ઢોકળા સરસ એવા ફૂલ્યા છે અને એકદમ જ સરસ કૂક થઈ ગયા છે. હવે ચાકુ નાખીને આપણે જોશું તો તમે જોઈ શકો છો કે ચાકુ આપણું એકદમ જ ક્લીન નીકળ્યું છે, આગળ અને પાછળ આ રીતે ક્લીન નીકળે. પછી તમારે આ બંને ઢોકળાની થાળીને સ્ટીમરમાંથી આપણે હવે કાઢી દઈશું. હવે આપણે આને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી જ તમારે આને કટ કરવાનું છે અને બહાર કાઢવાના છે. ગરમમાં તમારે પહેલાં કટ અને નથી કરવાના અને બહાર નથી કાઢવાના. તમારા અહીંયા ઢોકળા રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને ચાકુની મદદથી આપણે કટ કરી લઈએ. જે શેપમાં તમારે આને કટ કરવા હોય એ શેપમાં તમે આને કટ કરી શકો છો. હવે આપણે અહીંયા ઢોકળાને બધા જ કટ કરીને રેડી કરી લઈએ. અહીંયા આપણા બધા ઢોકળા કટ કરીને રેડી છે. હવે હું તમને કાઢીને બતાવું કે કેવા બન્યા છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણા ઢોકળા સરસ એવા કૂક થઈ ગયા છે, ઇઝીલી નીકળી જાય છે અને પાછળથી જાળીદાર અને એટલા જ આ સોફ્ટ બનીને રેડી થાય છે. હવે આપણે આ બધા ઢોકળાને થાળીમાંથી કાઢી દઈશું. અહીંયા આપણે બધા ઢોકળાને થાળીમાંથી કાઢી લીધેલા છે. તમારે જો આ ઢોકળાને આવી રીતે જ ખાવા હોય તો ખાઈ શકો છો, પણ હું થોડાક વઘારી લઉં છું. તો એને માટે ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી દીધું છે. એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીને તતડવા દઈશું. તતડી જાય પછી આપણે બધા જ ઢોકળાના ટુકડા આવી રીતે એડ કરી દઈશું. જેટલા આવે એટલા જ તમારે ટુકડા એડ કરવાના. હવે આપણે આને સરસ રીતે હલાવી લઈશું. બધા જ ઢોકળા સરસ રીતે વઘારમાં મિક્સ થઈ જવા જોઈએ. આ રીતે બધા જ ઢોકળા સરસ તમારા મિક્સ થઈ જાય વઘારમાં, પછી તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને સર્વ કરી લેવાની. આવી રીતે તમે બધા જ ઢોકળા તમે વઘારીને ખાઈ શકો છો. તમે જોઈ શકો છો ઢોકળા આપણા કેટલા સોફ્ટ, એટલા સરસ, ટેસ્ટી અને આ ઢોકળા એટલા જ ખાવામાં એટલા મજા આવે છે કે બાળકો તમારા આરામથી ખાઈ લેશે. તમે આ ઢોકળા બાળકોના લંચ બોક્સમાં બી આપી શકો છો અને નાસ્તામાં બી ખાઈ શકો છો. જ્યારે બી તમને ઢોકળા ખાવાનું મન થાય તો આ ઢોકળા એકવારથી જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.